કોરોના વધતા જતા કેસોને લઈને એપીએમસી સંચાલકો દ્વારા લેવાયેલા મનસ્વી નિર્ણયને લઈ ખેડૂતો સાથે શાકભાજી વિક્રેતા અને ગ્રાહકોમાં ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને અચાનક જ પાસ સિસ્ટમ શરૂ કરાતા વિરોધ પણ કરાયો હતો.
સુરત શહેરમાં કોરોનાએ કહેર વર્તાવ્યો છે અને લોકડાઉન સમયે એપીએમસીમાં સુપર સ્પ્રેડર્સ મળી આવ્યા હતા. જો કે આ વખતે કોરોનાએ રાફડો ફાટ્યો છે, જેને લઈને તંત્ર દ્વારા અનેક કડક નિર્ણયો લેવાઈ રહ્યા છે. ત્યારે એપીએમસી માર્કેટ ખાતે અચાનક જ સંચાલકો દ્વારા લેવાયેલા મનસ્વી નિર્ણયથી ખેડૂતો સાથે શાકભાજી વિક્રેતાઓમાં પણ પરેશાન થયા હતા. રવિવારે અચાનક જ એપીએમસી ખાતે પાસ સિસ્ટમ લાગુ કરી પાસ વગર એન્ટ્રી નહીં આપવાનો નિર્ણય કરાતા માર્કેટ બહાર લાંબી કતારો જોવા મળી હતી, જેને લઈ ટ્રાફિક જામની પણ સમસ્યા સર્જાઈ હતી, જેથી પોલીસ પણ મદદ માટે દોડી આવી હતી. આગોતરા આયોજનો વગર અચાનક જ એપીએમસીના સંચાલકો દ્વારા પાસ સિસ્ટમ અમલી કરાતા ખેડૂતો સાથે શાકભાજી વિક્રેતા અને ગ્રાહકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. Azhar Qureshi, G twenty four news.